કોઈને ખબર પડે કે મારા છોકરાને બગાડવામાં એનો હાથ છે. આ તો કોઈ કહેના નહીં એટલે બધું રંગે ચડાયો છે. અમે તો હોનાની લકડી મોડી હતી ના તો એકડી સ્ટીલનું. હું કરવાનું કે છોકરા હારા હારા, હું હારા હારા હોય તો હારા નકા ચલો મેળી મારા ઓળશા કોઈ સંસ્કાર જ નહીં આલ્યા. બોલ, આ તો કાળિયાનો હા કાઢી નાખું છે.
ઓહો, લેબુડી તો જોરદાર થઈ છે ભાઈ. હું તો મજા આવી જાય છે. તમે જોવો તો લેબુ નો લેબુ અને જમના જવ ઢોરે ખાય ને લેબુ ના, હા હા હા. તમે જોવો તો લેબુડી કોઈ લીલી સમ થઈ છે ને, હું તો મજા મજા થઈ જાય એવું છે. જબરજસ્ત ખેતી ને બેતી હું તો જબર આદર્યું છે, મોજ મોજ થઈ ગયું. છોકરો નોકરી વળગાડ્યો છે. પેલા ગંભીરભાના છોકરાને કીધું હતું, એને તો નોકરી સેટિંગ થઈ ગયું અને મારે તો કશી ચિંતા જેવું નહીં, મજા પડી ગઈ છે હું તો. અને તમે જોવો તો આ લેબુડીનો તમે જોવો તો લીલો પીળો ફોન છે, અને એના પર મને તો એવું થાય ને, હે લેબુડીનો લીલો પીળો ફોન, લેબુડી લેરા લે, ભાઈ મજા આવી છે.
ખબર ના પડે કાળિયા છોકરાએ મારે બગાડ્યું છોકરાને. હું તો કેવો વખાણો હતો કે મારો છોકરો હારો હારો હારો, આ તો મારી ઓળખી વખાણેલી શીશડું દોતો વળજી.
અલે બોલા ગંભીરભાઈ કેમ બગડ્યા છો?
સાચી વાત છે.
હું છું ગંભીરભાઈ, કેમ બગડ્યા છો તમે?
અને જો કે પેલો કાળિયાનો આજકાલનો કાળિયાનો છોકરો મારા છોકરાને દારૂ પીને તૈયાર કરીને રેડી કરી
એ કાળિયાનું એ કાળિયાનું છોકરું જ બગાડે છે બધાને. તમે જો, એ કાળિયાનું છોકરું બગાડે છે. ભોણે હેડ કે અમારે મોડું થાય છે.
ઓહો તો કણ પીવા બેઠો છો.
તાર મારા ઓળખાણી કાળિયાને મારા વાળા ના મેલું. ગમે તે થઈ જાય હાથ કાઢી નાખો ને તો તાર ગમે તે કહેજો કાળિયાને કે તારો છોકરો મારા છોકરા જ બગાડે છે, એવું તમારે કહેવાનું પાછું.
હા હા પીયો પીયો.
આપણે જોઈને આયા કે ના આયા?
હા હા
તારે તો જે કાર્ય પડે કાર્ય તો જા કયા તો જે કાર્ય અને કે ધોકામાં હરો કઈ નાખવો છે. હોદવે ચાલુ હાથ કાઢતા નહીં કાળવે.
હા જબરજસ્ત બચી ગયા તો.
અલ્યા ભોણા પેલા પેલા બગડ્યા હતા જબરજસ્ત ગંભીરભાઈ કાકા જા થઈ જાય છે.
ઓ જબર કાયા છે ને હમણાં હાલ.
અલ્યા ભાઈ મને તો એવું લાગતું હતું કે મેં કીધું કે અરે આપણને ના મારી તો સારી વાત છે.
ઓ ડખો તો પડવાનો તો સો ટકા ડખો, પણ આપણું નામ ના એના મોરી હાજી નાખડું.
તાને નક આપણે તો પાછા પેને એ માર ખાઈને નીકળ્યા છીએ.
એ મને નીકળી ને હવે નક્કી હતું ગરબડ ગોટાળા જ છે આજે.
એ કાર જા થઈ જાય છે. તું હેડવાનું કરજે, હેડવાનું કરજે.
હેડજો હેડો ફટાફટ.
હોય એ તો કૂટી લેશે કાઢીને બેસના.
હો હો આપણું નામ ના આવે. બોલો બોલો.
તો ખબર પડે કે ના પડે? આ જોજે મારા છોકરાને બગાડી મેલ્યો. લે કાળિયા, અલ્યા હું હું સા હું સા હું સા તારા પેલા સુધાર સુધાર.
હું છે ભાઈ,
હું આમ આખે બધું રમણ ભમણ કરાવવા બેઠો છું મારું.
હું શું ધારવાનું છે?
અલ્યા હું સુધારવાનું તારો નહીં પેલો પાડેલો. તું કહેતો તો કે મારો હોનાનો લગડો અત્યારે સ્ટીલમાં લોખંડના ભાવ જાહે.
મારે તો રગડી જ છે,
અલ્યા રગડી નહીં રગડી રગડી કરીને મરી જાહો. ફૂકા જોર કાઢો છો.
પણ થયું હું?
અરે થવાનું ના થવાનું થઈ ગયું છે, નહીં જોવાનું એ જોણવા જેવું મળ્યું છે. હું કરે કે
પણ એનો ઉછેલ તો કરો, એને હું ખબર પડે.
અલ્યા તારો છોકરો ને મારો છોકરો બે જણા મારા ઓળશા ઓમથી ઓમ ને ઓમથી ઓમ કરતા કરતા આવે દારૂ પીવાનું ચાલુ કર્યું છે. આ નુઘરો તો હું કરવાનું કે?
દારૂ ના પીતા હોય એટલે હવારે ટિફિન નહીં લઈ જતા, ચોક ચક્કર આવતા છે.
અલ્યા ટિફિન ની ચો મેથી મારી તો અમે બે જણા ધોઈને આયા પૂજા એને હું એમને જોતો બોલ બોલ કરે છે, પૂછ પૂછ.
સાચી વાત કાકા.
અલે હરખું જોયા વગર છોકરો તો ના કહેવાય આપણે.
અલ્યા તારી ના દોથી તો હું આ મારા ભાઈને અંગાત લઈને આવ્યો છું, એમને હું કાઢ્યા જેવું કાઢ્યા જેવું કરીને મેલી છું. પૂછે ભાઈને
શું છે ભાઈ આ કીસી રે?
કાકો કે વાત સાચી હે.
દારૂ પીતા હતા
તા દારૂ પીતા હતા.
તારે હું એમને બહુ જાજો પીતા જાજો પીતા, પણ આખી જિંદગી લેબુ જ વળગાઈ નાખ્યો છું, બીજું કરીશ તો હું
તાન તમે તમારા છોકરાને શું શીખવાડ્યું છે તાને?
હું શીખવાડી છો? તું કહેતો તો મારો છોકરો નોકરી જાય છે, તમારા છોકરાને અંગાત લઈ જાઓ. હું એ તો કઈ જણો ધાવતો તો તેડી લઈ જાય. અરે એના નોકરા તો વાંચા નકરા દે. મારા છોકરા દારૂ પીતો તારા છોકરા કર્યો જો તને કહું.
મારો છોકરો હા ભગતરો છે, મારો છોકરો કદી પીવત નહીં.
એટલે આ ભગત ભગતરાનું નામ લેનાય તું કા હાથે કાલ આબરૂ કાઢી છે, ભગત છે ભગત છે એવું કરીને.
આ તારા છોકરોનો જોવાનો છે બધો, આ તારા છોકરોનો જોવાનો છે.
હવે અમારો છોકરો હજી અમે ખાઈ છે એટલે બધું ઊંચું છે.
બસ આ છોકરો ઈવાનો મારા છોકરાને શીખવાડે છે ને પાછા મને કીશે તારો છોકરો શીખવાડે છે.
તારે તું સોનો મોનો બેહવાનું કરે બધું. આ ભાઈને પૂછ, કોના ખભા ઉપર હાથ હતો ભાઈ બોલ તું એ.
તમારા છોકરા ઉપર.
તાર પાસે
તે તમારો છોકરો પી ગયો છે.
તાર તમારો હું એમના મેડે આવતો હશે. વાતો કરો છો તે બસ બોલવા જેવું રાખ્યું નહીં. તમે તો મારા છોકરાની જિંદગી બગાડવા બેઠા છો.
તમે તમે
તાણ તમે તમે તે હું તમે તમે હું આ તો કઈ મિલો ચાલે છે તમે તમે વાતો કરો બેઠા છો તે
કોઈક શીખવાડો
કોને શીખવાડું?
છોકરાના તમારા.
અરે સોનો મોનો તું શીખ તું શીખ, મારા છોકરાને હું શીખવાડું? આઈ જાય શીખવા શીખવા તે શીખવા જેવું તો તારે છે. હું તો ધોળો થઈને ઉંમર લાયક તો ચાલતો સુધી શીખું. વાત
હું તો મારા છોકરાને આજ સુધી હાચવ્યો છે.
કે હાચા હમણાં ઢોકળી પાણી પા તો ખબર પડશે તારે થાય કરી લેજે. અરે હું હું કરવાનું છે એમ કે છે, પેલા હું કરવાનું છે?
તું તારા છોકરાને સમજાય.
અરે હમણાં હાલ હમણાં બધું આવડું મોટું થઈ જાય.
અલે આ હમણાં મુત લાય લાય કોક લાય તું લાય મને.
તો થાય છે ને તો થાય છે. હું કરીને તારા મનમાં હું સમજુ છું તું.
અલ્યા
અરે ભા, અરે ભા, ચમ લડો છો બે જણ?
હા અલ્યા હું સોમ લડો છો છો કાઢ્યો ગોઠો છે હમુરદો છોકરો પેલું એ કરે છે ને મને હમુરદો ગોઠો છે.
મારે જો કાકા, તમે જોઈને ભેળા થો બધા બે જણ અને સાડા દખલ દારૂ પીવો એ બધા પૂછો ને.
હા એવું
હા,
અલ્યા એમાં હું પૂછવાનું હોય? આવાનો છોકરો શીખવાડા છે મારા છોકરાને.
જોજે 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 ભાઈ, દારૂ પીતા હતા એ વખત કેટલા જણા હતા?
ચાર જણા હતા.
હા ભાઈ હોફાડ હોફાડ ચાર જણા હતા.
તે ચાર જણા
ઓ ચાર જણા હતા ને આપણે બે ઉકા લડી મરીએ છીએ. હું એમ કઉ છું
તું તાણ હું રાતણીઓ થઈ લડવા આવ્યો છે.
એટલે મારા મનમાં કે તારો છોકરો શીખવાડે છે એમાં આ લખા પેઠા હા નકર હું કરવા લડવા આવું કે.
હારું હેડ તાણ ખબર પડે પછી તાણ.
સાચી વાત છે, સાચી વાત છે. જો આપણે એનું તપાસ કરીને પછી લડાઈ નાખો.
હારું હેડો જે હોય ને હોવા.
ઈવન પાળવો છે જેવો હોય એનું શીખવાડવો હો. એ કે છોડવો નહીં, હેડ હાલ હાલત કરી દઈએ.
હારું હેડો.
એટલે પુનઃ કરવો પડશે.